હેલો મિત્રો, આજે હું તમને મહામૃત્યુંજય મંત્ર વિશે પૂરી જાણકારી આપીશ. જો તમને મારી આવી અવનવી વાર્તાઓ, પૌરાણિક અને ધાર્મિક કથાઓ ગમે તો તેને લાઈક કરો અને આવી જ બીજી કથાઓ અને પૌરાણિક, ધાર્મિક અને અવનવી વાર્તાઓના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ બટન પર પ્રેસ કરો. મહામૃત્યુંજય મંત્ર અર્થ અને તેનાથી થતા લાભ વિશેની જાણકારી. ભગવાન શિવ એક મહાદેવ કહેવાયા છે. શિવ એ રુદ્રની ભાવનામાંથી ઉદ્ભવ્યા છે. શિવ સંહારક અને સર્જનહાર દેવ કે ઈશ્વર કહેવાયા છે. તેઓને સર્વોત્તમ મનાયા છે. શિવ સર્વાંગે સુંદર અને એકરૂપે ઘણા જ સૌમ્ય છે. સ્વભાવે બહુ ભોળા અને દયાળુ છે. ઉપનિષદમાં તેને એક જ દેવ તરીકે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણરૂપ વર્ણન વર્ણવ્યા છે. શિવની સ્તુતિ રૂપે રચિત આ મહાન મંત્રનો ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળ્યો છે. એથી એને મહામૃત્યુંજય મંત્ર એટલે કે મૃત્યુ પર વિજયનો મંત્ર કહેવાયો છે. આ મંત્રના ઘણા નામ અને રૂપ છે. કેટલાક એને રુદ્ર મંત્ર કહે છે, કેમ કે તે શિવની રુદ્ર સ્વભાવની રજૂઆત કરે છે. ત્રંબકમ એ શિવની ત્રણ આંખોનો સંકેત આપે છે. કહેવાય છે કે શુક્રાચાર્ય ઋષિએ પોતાના તપ દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને તેમણે મૃત્યુ પામેલાને સજીવન કરી શકે તેવા સંજીવની મંત્રની રચના કરી હતી, જે શિવ દ્વારા તેમને અપાયેલા જીવન બહાલ વિદ્યાનું આ મંત્ર એક રૂપ છે. ગાયત્રી મંત્ર જેટલું જ મહત્વ આ મંત્ર ધરાવે છે. મહામૃત્યુંજય મંત્રની શક્તિ. જો તમે સાચી શ્રદ્ધા અને સમર્પણથી ભગવાન શિવની પૂજા કરો તો ભોલેનાથ બહુ સરળતાથી પ્રસન્ન થાય છે અને ભક્તને વરદાન આપતા હોય છે. શિવ પૂજાના વિવિધ મંત્રોમાં મહામૃત્યુંજય મંત્ર સર્વશક્તિમાન મંત્ર કહેવાયો છે. મહામૃત્યુંજય મંત્રનો અર્થ ભગવદ્રોમંડલ પ્રમાણે મહામૃત્યુંજય એટલે શિવ અને શિવનો એક મંત્ર, એટલે કે મૃત્યુ ઉપર વિજય મેળવનારો એક શિવ મંત્ર. મહામૃત્યુંજય મંત્રનો શુક્લ યજુર્વેદમાં ઉલ્લેખ છે, તે અહીં દર્શાવ્યો છે. મંત્રમાં જીવનો શિવ સાથેનો દિવ્ય સંબંધ તથા શુદ્ધ ચેતના અને આનંદ પામવા માટેનો અમોઘ મંત્ર એટલે મહામૃત્યુંજય મંત્ર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીયમામૃતાत्.
એટલે એનો અર્થ છે કે સમગ્ર સંસારના પાલનહાર ત્રિનેત્રવાળા ભગવાન સદાશિવજીનું અમે ધ્યાન ધરીએ છીએ, આરાધના કરીએ છીએ. સમસ્ત વિશ્વમાં સૌરભ ફેલાવનાર ભગવાન શંકર, મૃત્યુથી ન કેવળ મોક્ષથી અમને મુક્તિ અપાવો. ઓમ એ પરબ્રહ્મ સ્વરૂપ ભગવાન શિવ કે પરમત્વનું આકૃતિમાં કંડારેલું પ્રતીક છે. રુદ્ર અને ત્રંબક. રુદ્ર એટલે ભયંકર સ્વરૂપ ધારણ કરી અનિષ્ટો અને અત્યાચારોનો વિનાશ કરનાર. પાછળથી પુરાણોમાં રુદ્રનું સૌમ્ય, શાંત, કલ્યાણકારી વ્યક્તિત્વ પ્રકટ કરે છે અને તે શિવ, શંભુ કે શંકર કહેવાયા. રુદ્રદેવના ઉગ્ર સ્વરૂપમાંથી મૃત્યુંજય મહાદેવ કે મહાકાલ દેવતાનું સ્વરૂપ બંધાયું. તે મહાકાલેશ્વર કહેવાયા અને તેમના મહાશક્તિ કાલિકા કહેવાયા. ત્ર્યંબક શબ્દના મુખ્ય બે અર્થ થાય છે: ત્રણ આંખોવાળા અને ત્રણ પ્રકારના ભયમાંથી બચાવનાર. પુરાણોમાં તે ત્રિલોચન કે ત્રંબકેશ્વર કહેવાય છે. શિવપુરાણની શિવ પાર્વતીના વિવાહની કથામાં કહ્યું છે કે હિમાલયના શિખર પર સમાધિમાં બેઠેલા શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલીને તેની અગ્નિમાં સમાધિમાં ભંગ પાડનાર પ્રેમના દેવ કામદેવને ભસ્મ કરી નાખેલો. ત્યારથી મહાદેવ ત્રિલોચન કહેવાયા. આ મહામૃત્યુંજય મંત્ર ભગવાન શંકર ત્રંબકમની ઉપાસના છે. સદાશિવ શંકર આશીર્વાદ આપનાર દેવતા છે. સં એટલે આશીર્વાદ અને કર એટલે આપનાર. ત્રિદેવ ભગવાન શિવજી જ્ઞાન, કર્મ અને ભક્તિ એમ ત્રણ વરદાન ભક્તોને આપનારા છે. જન્મથી મહામૃત્યુ સુધીની માનવીની સફરને ભગવાન શિવજીની ઉપાસના દિવ્ય બનાવે છે. ઉપાસનાનો શ્રેષ્ઠ સમય. મહામૃત્યુંજય મંત્રની મોટાભાગે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉપાસના કરાતી હોય છે. જપમાં જેટલી વધારે શ્રદ્ધા અને ભક્તિ, તેટલી ફળ પ્રાપ્તિ સાધકને થાય છે. જીવનમાં શાંતિ, પ્રભુ પ્રાપ્તિ અને ઐશ્વર્ય માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ સતત કરવો જોઈએ. આ મંત્રનું મહત્વ. પૌરાણિક કથાઓ મુજબ આ મંત્ર ખૂબ જ પ્રાચીન અને પવિત્ર મંત્રમાંનો એક છે. આ મંત્રનો જો યોગ્ય રીતે જાપ કરવામાં આવે તો તે લોકોના માનસિક, શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય માટે લાભકર્તા છે. એવું કહેવાય છે કે આ મંત્રમાં મૃત્યુ પામેલાને ફરી સજીવન કરવાની શક્તિ રહેલી છે. આ મંત્રનો જાપ કરવાથી અકાળ મૃત્યુનો ભય ઓછો થાય છે, સાથે સાથે આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. સ્નાન કરતી વખતે શરીર પર પાણી નાખતી વખતે જો આ મંત્રનો જાપ કરવામાં આવે તો સ્વાસ્થ્ય લાભ પણ થાય છે.